વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અવિરતપણે ચાલી રહ્યું છે, ત્યારે નવસારીના સાંસદ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કેમ્પેન હેઠળ સ્વચ્છતા અભિયાન કાર્યરત છે. જેના ભાગરૂપે નવસારી શહેરમાં સફાઈ કામદારો સાથે ભાજપ અગ્રણીઓએ ઝાડુ મારી અભિયાન વેગવંતુ કર્યું છે. સાંસદ દિશા દર્શન કાર્યક્રમ હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન અંતર્ગત કેમ્પેનને સફળ બનાવી રહ્યા છે. રાજ્યની શ્રેષ્ઠ નવસારી વિજલપોર નગરપાલિકામાં સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કેમ્પેન યુદ્ધના ધોરણે સફાઈ કરવામાં આવી રહી છે. આજરોજ નવસારી નગરપાલિકા પ્રમુખ મિલનબેન દેસાઈ સાથે નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓને શહેરના વોર્ડ નંબર બારમાં સાફ સફાઈ અર્થે નવસારી શહેરને સ્વચ્છ બનાવવા માટે ઝાડુ પકડ્યું હતું. નવસારી શહેરને સ્વચ્છ બનાવવા માટે ઝાડુ પકડ્યા બાદ નવસારી શહેરમાં લોક ભાગીદારી સાથે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી સૂત્ર સાથે સાફ સફાઈ અભિયાનમાં ભાજપના અગ્રણીઓ પણ જોડાયા હતા. નવસારી સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને પોતાના વિસ્તારને સ્વચ્છ રાખી શહેર, ગામ અને જિલ્લાને ગંદકી મુક્ત કરવાના સંદેશા પાઠવ્યા હતા. કચરો દૂર કરી કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા ગોઠવી સમગ્ર નવસારી જિલ્લાને સ્વચ્છ બનાવવા માટે સફળ પ્રયાસો કરી રહ્યા છે.
નવસારી જિલ્લામાં છેલ્લા એક મહિનાથી સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી હેઠળ સમગ્ર નવસારી જિલ્લાના ત્રણસો સાઠ ગામો અને ત્રણ નગરપાલિકામાં ખૂબ જોરશોરથી સફાઈની ઝુંબેશ ચાલી રહી છે. એને લઈને વહીવટી તંત્રની ત્રણે ત્રણ પાંખો બી આમાં સતત પ્રયત્નશીલ છે અને સતત સફાઈની ઝુંબેશમાં લાગી રહ્યા છે. તે નવસારી શહેરના લોકો અને ngo અને અમારા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને અમારા ત્રણે ત્રણ ધારાસભ્ય, જે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને અમારા આ જ વિસ્તારના સાંસદ જે સૂચનાઓ આપી છે કે કેવી રીતે નવસારી જિલ્લો સ્વચ્છ રાખી શકાય, એ પ્રમાણે અમારું વહીવટી તંત્ર અને અમારા કાર્યકર્તાઓ પૂરેપૂરા આખા નવસારી જિલ્લામાં કામે લાગી ગયેલા છે. અને અમારો જે અત્યારે સુધી એક મહિનાની કામગીરી પૂર્ણ થઈ છે, હવે પછી એક બે મહિનામાં સમગ્ર નવસારી જિલ્લો સ્વચ્છ થઈ જશે એ રીતની અત્યારે કામગીરીની વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા ngo અને કેટલા કાર્યકરો આની અંદર જોડાવાના છે?
લગભગ પચાસ જેટલા ngo છે ને પંદરસો જેટલા અમારા પાર્ટીના કાર્યકર્તાઓ છે. જે સ્વચ્છતાના કર્મચારીઓ છે એ બધા અલગ છે, પણ સતત એના પર નજર રાખવાવાળા અમારા પાર્ટીના અને સેવાભાવી સંસ્થાના લોકો અને ngo એ લોકો આટલી મોટી સંખ્યામાં જોડાયા છે.